નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ, ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો. વિગતવાર વાત કરીએ તો આ વર્ષે ગુજરાતમાં ગરમી એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે. આપને વધુ જણાવી દઈએ કે ત્યારે આવનારા દિવસોમાં ગરમી વધી શકે છે. રાજકોટમાં સૌથી વધુ છેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો મિત્રો, અમદાવાદમાં પણ ચુમ્માલીસ પોઈન્ટ, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ ત્યારે મિત્રો નોંધાયું છે. અને ત્યારે અમદાવાદમાં વાત કરવામાં આવે તો અમદાવાદમાં ચુમ્માલીસ, સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ આઠ, અમરેલીમાં ચુમ્માલીસ પોઈન્ટ એક અને ગાંધીનગરમાં તેતાલીસ પોઈન્ટ બે અને ભુજમાં અને અમરેલીમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્યારે એક અને ત્યારે મિત્રો ભુજમાં અને ત્યાં ત્યારે ભાવનગરમાં પણ ચુમ્માલીસ પોઈન્ટ ત્યારે બેતાલીસ પોઈન્ટ બે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.